સમાધિ છે, તેમના પણ આપણે દર્શન કરાવું. સ્વયંભૂ ટપકેશ્વર મહાદેવ, વાયા ગીરગઢડા તાલુકાના બ્રહ્મલીન સંત શ્રી શિવાનંદજી મહારાજ. આ પૂજ્ય બાપુનો ફોટો છે બેનરમાં યોગ્ય રીતે.
જય હિન્દ દોસ્તો. ગુફાની માલિપા અત્યારે એમ કહેવાય કે હું તમને દર્શન કરાવવા માટે જઈ રહ્યો છું શ્રી ટપકેશ્વર મહાદેવના. દોસ્તો, અંદર આવીએ ને એટલે એક અલગ પ્રકારની ઠંડક છે. તમે અહીંયા આવશો તો તમે એને અનુભવશો. હા, એવી ગજબની ઠંડક છે. અને ભગવાન ભોળાનાથનું એમ કહેવાય કે આ યુગો યુગો જૂનું, યુગો યુગો જૂનું એટલા માટે કહું છું, સદીઓ જૂનું, સદીઓ જૂનું હું એટલા માટે કહું છું કેમ કે પાંડવકાલીન આ જગ્યા છે. દૂર દૂરથી લોકો અહીં દર્શન કરવા માટે આવે છે, પોતાની શ્રદ્ધા ભાવ લઈને આવે છે. તમે જુઓ, બહારના અમે ગરમ ગરમ વાતાવરણમાંથી આવ્યા છીએ ભાઈ, વનવગડો વીંધતા વીંધતા, અને અહીંયા આવ્યો તો એવી ટાઢક છે ભાઈ. અને ટપકેશ્વર મહાદેવ દોસ્તો, ટપકેશ્વર મહાદેવ એટલા માટે કેમ કે આ પહાડોમાંથી કુદરતી રીતે ભગવાન શિવના જે શિવલિંગ જે છે એની ઉપર પાણી ટપક્યા કરે છે, એટલા માટે આને ટપકેશ્વર મહાદેવ એવું કહેવાય છે. સદીઓથી આ જગ્યા અહીંયા અડીખમ છે, એવી ટાઢક છે. અને ભગવાન ભોળાનાથના આપણે દર્શન કરવાના છે દોસ્તો. અંદર અંધારું હોય ગુફાની અંદર, જેથી અહીંયા એમ કહેવાય કે લાઇટની વ્યવસ્થા છે જે કરવામાં આવી છે. તમે જોઈ શકો છો, આપણે સારામાં સારી રીતે દર્શન કરી શકીએ એના માટે લાઇટની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. એવું ટાઢું બોળ દોસ્તો અહીંયા વાતાવરણ છે. હું તો અહીંયા જેટલું ઓછું બોલીશ એટલી મને મજા આવશે એવું મને થાય છે, પણ એવી ટાઢક છે ભાઈ અહીંયા. અખંડ ભગવાન ભોળાનાથનો નાદ ચાલુ છે દોસ્તો. આખે આખી જગ્યાના મારે તમને દર્શન કરાવવા છે. બેસવા માટે પાટલાઓની વ્યવસ્થા છે, તમે જોઈ શકો છો. જય હો ભગવાન ભોળાનાથ. દોસ્તો, ટપકેશ્વર મહાદેવના દર્શન કરી લો. જય હો ભગવાન ભોળાનાથ મહાપ્રભુ. આ બધું તમે જુઓ, ટપકેશ્વર મહાદેવ શું કામ દોસ્તો. અહીંયાથી તમે જુઓ, સતત ને સતત પાણી ટપક્યા કરે છે આ બધી જગ્યાએથી. જોયું, અહીંયાથી પણ આ જગ્યાએ ભગવાન શિવના શિવલિંગો તમે જોઈ શકો છો દોસ્તો. પાંડવકાલીન આ જગ્યા, પાંડવો અહીંયા આવેલા પોતે એમ કહેવાય કે વનવાસ દરમિયાન અથવા તો અજ્ઞાતવાસ દરમિયાન પાંડવો અહીંયા આવેલા એવું કહેવાય છે. આ ભગવાન ભોળાનાથ ટપકેશ્વર મહાદેવ, એમના દર્શન કરી લો દોસ્તો. જય હો ભગવાન ભોળાનાથ મહાપ્રભુ. જો આ પાણી ટપકે છે અહીંયાથી.
સદીઓ જૂની આ જગ્યા, યુગો યુગો જૂની જગ્યા દોસ્તો. અહીંયા દર્શન કરવા એ આપણા જીવતરનો લાહવો છે. જય હો ભગવાન ભોળાનાથ મહાપ્રભુ. અહીંયા અખંડ દીવડો પણ પ્રજ્વલિત છે. અખંડ ભગવાન ભોળાનાથનો નાદ ચાલુ છે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય એમ. અને અહીંયા જય હો ભગવાન ભોળાનાથ. દોસ્તો તમે દર્શન કરી લો. જય હો ટપકેશ્વર મહાદેવ મહાપ્રભુ. દોસ્તો ટપકેશ્વર મહાદેવ તમે જોઈ શકો છો અહીંયાથી આ બધા પાણીના ટીપા, એનો આ બધો જળાભિષેક છે ભગવાન શિવ ઉપર થાય, જોયું. અને સામે પણ શિવલિંગ છે, નાના નાના સામે પણ શિવલિંગ છે, એ પણ મારે તમને બતાવવા છે. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો. જય હો ભગવાન ભોળાનાથ મહાપ્રભુ. હર હર મહાદેવ, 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 હર હર મહાદેવ મહાદેવ મહાદેવ, હર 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 મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય. જય હો ભગવાન ભોળાનાથ મહાપ્રભુ, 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 જય હો ભગવાન ભોળાનાથ મહાપ્રભુ. દોસ્તો સામે તમે જોઈ શકો છો આખે આખી આ જગ્યા, અહીંયાથી પાણી ટપકે માટે ટપકેશ્વર મહાદેવ. મહાભારત કાળ સાથે જોડાયેલી આ જગ્યા, પાંડવ કાળ સાથે જોડાયેલી આ જગ્યા. ઓહો, એક ટીપું મારી ઉપર ટપક્યું, તમે જુઓ ચશ્મા ઉપર. જય હો ભગવાન ભોળાનાથ, તારી લીલા અપરંપાર મારા વાલા. જો અહીંયાથી ટપક્યું એક ટીપું મારા ઉપર. ભલું કરે ભગવાન ભોળાનાથ મહાપ્રભુ. દોસ્તો અહીંયા પણ નાના નાના શિવલિંગની આકૃતિ તમે જોઈ શકો છો અને અહીંયા પણ છે આગળ, જે હું તમને બતાવું. જય હો ભગવાન ભોળાનાથ મહાપ્રભુ, જય હો ભગવાન ભોળાનાથ મહાપ્રભુ.
જય હો જય હો જય હો ભગવાન ભોળાનાથ મહાપ્રભુ કી જય હો. દોસ્તો, હું અત્યારે એમ કહેવાય કે એકદમ નીચો બેઠો છું. અહીંયા 2, 3, 3.5 ફૂટની જગ્યા છે આપણને ઊભા રહેવા માટે. મતલબ ઊભા રહેવા માટે મતલબ આપણે અહીંયા બેસી બેસીને આવવું પડે અથવા તો વાંકા વળીને આવવું પડે. અહીંયા કોઈ બેસી ના શકે અથવા ટૂંકમાં ભીનું હોય. અહીંયા જો પાટલા પણ છે, ત્યાં બેસી જવાનું. શ્રાવણ માસ દરમિયાન તો અહીંયા એમ કહેવાય કે અઢળક લોકોના મેળાવડા હોય ભાઈ, એવી પૌરાણિક આ જગ્યા છે. ને અહીંયા ઠંડક, આની જો વાત કરું ભાઈ, અહીંયા જે ઠંડક છે ને એ ગજબ. એની તો હું જે વર્ણન કરવા જાઉં ને તો હું એનું વર્ણન ના કરી શકું દોસ્તો. ઘણી બધી વસ્તુ એવી હોય કે જેને અનુભવો તો જ ખબર પડે. તમે જોઈ શકો છો દોસ્તો, ખરેખર ભગવાન ભોળોનાથ અહીંયા સાક્ષાત બિરાજમાન છે. જય હો મહાપ્રભુ, જય હો ભગવાન ભોળાનાથ મહાપ્રભુ, જય હો ભગવાન ભોળાનાથ મહાપ્રભુ કી જય હો. દોસ્તો, હવે હું ધીમે ધીમે બહાર નીકળી રહ્યો છું.
તો કેવું લાગ્યું આઝાદભાઈ, કેવું લાગ્યું?
હા હા, પ્રકાશભાઈ,
ઓલું પાડી ગયું સતરાવાળું
હા હા હા. દોસ્તો, મારા પરમ મિત્ર પ્રકાશભાઈ અને દિલીપભાઈ, જયદીપભાઈ પણ છે. દોસ્તો, મેં દર્શન કરવા માટે, પ્રકાશભાઈ આ બાજુ આવો.
જી, બોલો બોલો.
જો દર્શક મિત્રો આપણા વિડીયો જોઈ રહ્યા છે, બરાબર?
જય મહાદેવ. હા, પહેલી વાર આવ્યો છું.
આ જગ્યાએ તમે પહેલી વાર આવ્યા?
આ જગ્યાએ પહેલી વાર આવ્યો એવું નથી, આવી જગ્યાએ જ પહેલી વાર આવ્યો છું.
કેવી જગ્યા છે?
હવે એને તો હું વર્ણન કરી શકું એવા કોઈ શબ્દ છે નહીં મિત્રો મારી પાસે.
હા,
બાકી પ્રકૃતિનો ખોળો છે, દાદાનું સાનિધ્ય છે.
ઠંડક કેવી છે એ કહેતો?
ઠંડકની તો કંઈ ભાઈ આની આગળ એસી બધા ટૂંકા પડે છે. સિટીની અંદર મારી ઘરે એસી છે, મારા ઓફિસમાં એસી છે, પણ હકીકત આનું કુલિંગ જે એવું છે ને તે બધા એસી એની પાછળ નકામા છે.
અને તમને અનુભવ શું થયો?
અને હકીકત અનુભવમાં જો ખાસ મારે તમારા દર્શક મિત્રોને એક વસ્તુ એ પણ કહેવી છે આઝાદભાઈ, કે અહીંયા કેરીના છાલકાઓ અથવા તો પાણીની બોટલો આવી જગ્યાએ આવીને તો પણ જો એ લોકો અહીંયા જ્યાં ત્યાં કચરો ફેંકતા હોય તો એ હકીકત યોગ્ય નથી.
હા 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 વાહ, હા,
તો આ જે કુદરતનું સાનિધ્ય છે, કુદરતે આપણને જે આ બક્ષિસ આપેલી છે તેનું આપણે જતન કરવું એ આપણી ફરજમાં આવતું હોય છે.
હમ હમ હમ
તો ક્યાંય આવી જગ્યાએ કચરો ફેલાવો નહીં અને ખરેખર જો અહીંયા આવો તો દાદાના દર્શનના ખાલી હેતુથી જ આવો.
હમ.
બીજું કોઈ આપણે અહીંયા ગંદકીવાળો કરીએ કે કુદરતના દોષી થઈએ ને એવો આપણને કોઈ અધિકાર નથી, અને કદાચ કરીએ તો આપણે એના પાપના ભાગીદાર થતા હોઈએ છીએ.
કેમ કે સાક્ષાત ભગવાન ભોળોનાથ અહીંયા બિરાજમાન હોય.
હા, ડેફિનેટલી સાક્ષાત ભગવાન ભોળોનાથ અહીંયા હોય અને હોય જ એવો મારો વિશ્વાસ છે, કે કારણ કે જો ન હોય તો આવી નીરવ શાંતિ ન હોય.
હા
અહીંની શાંતિનો તમે એક વખત અનુભવ રિયલમાં અહીંયા આવીને કરો તો જ તમને એનો અંદાજ આવે.
વાહ
બાકી તો આઝાદભાઈ લોક સાહિત્યકાર છે, હું તો એક સિટીનો નાનો એવો માણસ છું, હું તો શું વર્ણન કરી શકું.
હા, મારા પરમ મિત્ર છે પ્રકાશભાઈ, અમે સાથે આવ્યા છીએ. ખરેખર એમને સરસ વાત કરી અને મેં પણ તમને દાદાના દર્શન કરાવ્યા. દોસ્તો, તમને આનંદ આવ્યો છે. ફરી મળીશું કોઈ નવા વિડીયોમાં, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી, હર હર મહાદેવ,
હર હર મહાદેવ, જય સનાતન ધર્મ.
જય સનાતન ધર્મ. તો દોસ્તો, ટપકેશ્વર મહાદેવના આપણે દર્શન કર્યા, ગુફાની માલિપા જઈ અને એવો આનંદ આવ્યો ભાઈ કે એ આનંદને વર્ણવવા માટે મારી પાસે કોઈ શબ્દો નથી. ખરેખર અહીંયા જાણે સાક્ષાત હિમાલયમાં આપણે આવી ગયા હોય એવી આ જબરદસ્ત ગુફા, વનવગડામાં આવેલી આ જગ્યા અતિ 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 પ્રાચીન છે. અને અહીંયા તમે આવશો ભાઈ ત્યારે કંઈક અલાયદું વાતાવરણ તમને મહેસૂસ થશે, એવી શાંતિ, હા, બધું ભૂલી જવાય. અહીંના વર્ષો જૂના જાણે તોતિંગ વૃક્ષો અને એવો ઉબડખાબડ રસ્તો તો ઠીક, પરંતુ નાની મોટી ગુફા જેવા સ્થાનકો પણ આપણને વિશેષપણે આનંદ કરાવશે. અને આ બધા વૃક્ષો તમે જોઈ લો દોસ્તો. હું એ વાત વિચારીને મંત્રમુગ્ધ હતો કે અહીંયા જ્યારે વરસાદી વાતાવરણ હશે, હે ને ઝરમર ઝરમર મેહુલો મંડાણો હોય ભાઈ, ત્યારે અહીંનું વાતાવરણ કેવું દુર્લભ હશે. ત્યારબાદ હું અહીંયા આગળ જઈ રહ્યો છું, ત્યાં એક સંત મહાત્માની સમાધિ પણ છે દોસ્તો, એ પણ દર્શનીય છે. આપણે અહીંયા પણ દર્શન કરીએ. ખરેખર કંઈક અલગ જ આનંદ છે અહીંયા. પ્રકૃતિની નિશ્રા છે, કુદરતનો સંગમ અને પરમાત્માનું ભજન અહીંયા પીડ્યું છે મારા વાલા. આધ્યાત્મિકતાનો ઓથ જાણે હોય. આ ખૂબ થાકતો થાકતો હું અહીંયા આવ્યો તો મારા મિત્રો સાથે, પણ અહીંયા આવ્યા પછી બધો જ થાક ઉતરી ગયો. દોસ્તો, આપણે અહીંયા સમાધિના દર્શન કર્યા, ત્યારબાદ આપણે જશું અહીંયા. તો તમે જોઈ શકો છો આ બધા પહાડોની ઉપરના આ વૃક્ષો આજે પણ આપણને એ આશા આપે છે કે અમારા મૂળ ઊંચા છે, અમારા મૂળ ઊંડા પણ છે, અને જ્યાં સુધી અમને અમારી જાત પર ભરોસો છે ને ત્યાં સુધી અમારા અસ્તિત્વમાં ક્યારેય કોઈ વાંધો નહીં આવે. દોસ્તો, આ પહાડના કોરે મોરે તમે જોઈ શકો છો એવા અડીખમ અને વર્ષો જૂના વૃક્ષો આજે ઊભા છે. વાહ ભાઈ વાહ, આ આનંદ જ કંઈક નોખો હતો. દોસ્તો, અહીંયા વારે તહેવારે એમ કહેવાય કે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવતા હોય છે અને લાખો લોકોની શ્રદ્ધા આ જગ્યા સાથે જોડાયેલી છે. અને અહીંયા આ એક પ્રાચીન, ટૂંકમાં વર્ષો જૂની કોતરણી છે કદાચ, અથવા તો કંઈ ને કંઈ કલા કારીગરી તમે જોઈ શકો છો દોસ્તો. કોઈને કોઈ દેવી દેવતાઓનું પ્રતીક હોય એવું આપણને લાગે. વાહ ભાઈ વાહ. હું તો દોસ્તો અહીંયા આવી અને મંત્રમુગ્ધ હતો.
અહીંયા પણ આપણે દર્શન કરી લઈએ દોસ્તો. જય હો, જય હો. અને દોસ્તો કહેવાય ને કે સંતોનું ભજન છે અહીંયા. હા, સંતોની આ તપોભૂમિ છે, ભજન ભૂમિ છે. અહીંયા તમે જોઈ શકો છો દોસ્તો, અનેક સંતોની બેઠક રહી હશે અહીંયા. અહીંયા જ્યારે દૂર દૂરથી લોકો આવે ભાઈ, ત્યારે એમના માટે નાની મોટી વસ્તુઓ પણ અહીંયા બનતી હોય, ખાવા પીવા માટે વગેરે વગેરે પ્રસાદ રૂપે. અને અહીંયા ધૂણો પણ જોઈ શકો છો, સંતોની બેઠક પણ અહીંયા તમે દર્શન કરી શકો છો દોસ્તો. વાહ ભાઈ વાહ. સંતોનો સ્વભાવ છે એવો, જનતાની ગોદના જેવો, એને માત હુવડાવે ને સંત જગાડે, અને ભેળવી દે ભગવંત. સંતોનો સ્વભાવ છે એવો, જનતાની ગોદના જેવો. દોસ્તો, સંત આશ્રમ જે છે, બરાબર છે, ત્યાં દર્શન કરી અને હું અત્યારે પાછો અહીંયા આવી ગયો છું. અને આગળ પણ મારે તમને ઘણું બધું દેખાડવું છે, પરંતુ અહીંના જે ઊંચા ઊંચા આભને આંબતા તોતિંગ વૃક્ષો દોસ્તો, જાણે આપણું મન મોહી લે ભાઈ. અને ગુફાની અંદરનો આનંદ એ તો તમે અહીંયા આવશો અને અનુભવશો તો જ તમને ખ્યાલ આવશે. આહાહા, અદ્ભુત. લાખો રૂપિયા દેતા પ્રકૃતિની ગોદનો, પ્રકૃતિના પડખાનો આ આનંદ આપણને ન મળે દોસ્તો. આ વૃક્ષ તમે જુઓ, કેટલાય શિયાળા, ઉનાળા અને ચોમાસા ગળથુલિયા મારીને જતા રહ્યા, પણ પોતાના અસ્તિત્વને જાળવી અને વર્ષોથી આજે અડીખમ ઉભેલ આ બધા વૃક્ષો. અને કંઈક ઇતિહાસ અને પોતાના પેટાળની માલિપા સંગ્રહીને બેઠેલી આ જગ્યા. દોસ્તો, આ વૃક્ષ તમે જુઓ કેટલું વિશાળ છે. આ વડલો, એની વડવાઈ તો તમે જુઓ. ઓહો દોસ્તો, આ એના મૂળ તમે જુઓ, અને આ નીચે જાણે ગુફા હોય એવું આપણને લાગે. અને અહીંયા લખ્યું છે કે ભાઈ પાંડવ વખતની આ જગ્યા છે, મતલબ કે મહાભારત સાથે કોઈને કોઈ રીતે આ જગ્યાને જોડાણ છે દોસ્તો. મહાભારતકાલીન આ જગ્યા છે, પાંડવકાલીન આ જગ્યા છે. જાણીને આનંદ થયો ખરેખર. આપણા દર્શન કરવાનો જે ભાવ હોય એ વધી જાય મારા વાલા. વાહ ભાઈ વાહ. અને વિશેષપણે આ વડલો તમે જુઓ, હું તો ખરેખર આને જોઈ અને દંગ રહી ગયો છું. અને ત્યારબાદ અમને સામે દોસ્તો એક ગુફા દેખાતી હતી. ગુફાની માલિપા એક દીવડો પ્રજ્વલિત હતો.
કોઈને કોઈ સેવા પૂજા કરવા માટે અહીંયા આવતું હશે, અથવા તો જે પણ કોઈ અહીંયા રહેતા હશે, અથવા તો જેમની પણ આ જવાબદારી હશે, અથવા જેમની પણ શ્રદ્ધા હશે, બધા લોકો અહીંયા અવિરતપણે આવતા હશે. તો આ એક શ્રદ્ધાના ભાવરૂપી અહીંયા અવિરત પ્રજ્વલિત આ દીવડો તમે જોઈ શકો છો. એના સિવાયની આ ગુફા દોસ્તો, વાહ ભાઈ વાહ, જય હો. દોસ્તો, આ અખંડ પ્રજ્વલિત દીવડાને જોઈ આપણને પણ આનંદ થાય. ત્યારબાદ અહીંયા પણ તમે જોઈ શકો છો દોસ્તો, આ બાજુ પણ ગુફા જેવું છે, આપણે જોઈએ અંદર જઈને. ઓહો, ઘણું બધું ઊંડું છે દોસ્તો, એટલે હું જવાની કોશિશ નથી કરતો અત્યારે, પરંતુ આપણે આ જગ્યા જોઈ, જાણી માણી, આ જગ્યાને પીછાણી, ખરેખર આનંદ આવ્યો. તો દોસ્તો, ટપકેશ્વર મહાદેવની આ જગ્યા ખરેખર અદ્ભુત આનંદ છે અહીં પ્રકૃતિની નિશ્રામાં, ભગવાન ભોળાનાથના સાનિધ્યમાં ખરેખર અનેરો આનંદ છે. મળીશું કંઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી, હર હર મહાદેવ.